છોટાઉદેપુર ખાતે પોલીસ સ્ટેશન રંગપુર નાકા રોડ ઉપરથી ટાટા ટ્રકમાંથી વિસ્તારના રંગપુર નાકા રોડ ઉપરથી કુલ કિંમત રૂપિયા તેર લાખ સત્યોતેર હજાર સાતસો પચાસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના રંગપુર નાકા રોડ ઉપર રોડ ઉપરથી ટાટા ટ્રકમાંથી ડાંગરના કટ્ટાની આડમાં કુલ કિંમત રૂપિયા તેર લાખ સત્યોતેર હજાર સાતસો પચાસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈ જવાતો હતો, જે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુરમાં દારૂબંધીના કાયદાનું ચુસ્તપણે પાલન થાય તે માટે કાર્યવાહી કરવા જિલ્લા ઉચ્ચ અધિકારીઓ દ્વારા એલસીબીને સૂચના આપી હતી, જે અન્વયે એલસીબી પીઆઈ એમએફ ડામોર સ્ટાફના માણસો સહિત છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ટાટા કંપનીની નાની ટ્રક સાતસો નવ ગાડી register number G J zero nine Y five three zero સેવનમાં ડાંગરના કટ્ટા ભરેલ, જે ડાંગરના કટ્ટાની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે, જે નાની ટ્રક સુરખેડા ગામ બાજુથી રંગપુર નાકા થઈ બોડેલી તરફ જનાર છે તેવી મળેલ બાતમી હકીકત મળતા રંગપુર નાકા પાસે રોડ ઉપર વોચ નાકા બંધીમાં ગોઠવાઈ ગયેલ અને થોડીવાર વોચમાં રહ્યા બાદ બાતમી હકીકત મુજબના વર્ણનવાળી બ્રાઉન કલરની નાની truck register number G J zero nine Y five three zero સેવનની આવતા તેના ચાલકને ઊભી રાખવાનો ઇશારો કરતા તેનો ચાલક પોતાની ટાટા સાતસો નવ ટ્રક રોડની સાઈડમાં ઊભી રાખી ચાલક નાસવા લાગ્યો હતો. તેને પકડી પાડેલ અને પકડાયેલ ઈસમને ટ્રક નજીક લાવી ગાડીના ચાલકનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ ઇમરાનભાઈ ગુલામભાઈ મેઘરાજિયા નાનો હોવાનું જણાવેલ, તેમજ ગાડીની પાછળના ભાગે જોતા તેમાં ડાંગરના કટ્ટા ભરેલ મળી આવેલ અને જે ડાંગરના કટ્ટા બોરી હટાવી જોતા તે ડાંગરના કટ્ટાની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ ખાખી કલરના પુઠ્ઠાની પેટીઓ મળી આવેલ. તેમાં તપાસતા ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ પ્લાસ્ટિકના ક્વાટરિયા તથા બિયરના ટીનની પેટીઓ નંગ બસો એકત્રીસ, કુલ બોટલો નંગ એક દસ હજાર બસો પચાસ, કિંમત રૂપિયા તેર લાખ સત્યોતેર હજાર સાતસો પચાસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ ટાટા કંપનીની નાની ટ્રક સાતસો નવ ગાડી register number G J zero nine Y five three zero સેવનની કિંમત રૂપિયા સાત લાખ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા બે હજાર તથા ડાંગરના કટ્ટા નંગ બાવીસ કિંમત રૂપિયા તેત્રીસો મળી કુલે કિંમત રૂપિયા વીસ લાખ ત્યાસી હજાર પચાસનો મુદ્દામાલ કબજે કરેલો હોય, જેથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુનામાં રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.